આ તો તમારા નંબર મારા પાસે એમ એમ આવ્યા છે, ચાવડા નરેશ લખેલો છે ભાઈ.
તો હા, પણ બેન વાત હે નથી, હું તમને નથી ઓળખતો બેન, તમે મને નથી ઓળખતા, પણ આ નંબર મારામાં નથી આવ્યા.
હું તમને ઓળખું છું? હું તમને ઓળખું છું? એને તો તમારા ફોનમાંથી એમ હાથ પગ આવી ગયા, એમ એમ મિસ કોલ થઈ ગયો છે. એક માણસ છે ચાવડા કરીને જ છે, એ 4 વાગ્યાનો હેરાન કરે છે, એમાં 15 ફોન છે બરોબર.
હા
એ બધા લિસ્ટ હું પોલીસ સ્ટેશનમાં દઈશ, પછી તમારો કેમ ફોન લાગ્યો, શું લાગ્યો, એ તમે પોલીસ સ્ટેશનમાં જવાબ દેજો.
હા
તમારો મિસ કોલ છે મારા ફોનમાં, બરોબર?
હા હા.
બરોબર ને? એટલે મને એક હેરાન કરે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર ખોટો બળાત્કારનો કેસ કરી અને તેમને ફસાવનાર સુનીતાનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો તે અન્ય વ્યક્તિ સાથે પણ જે વાત કરી છે એમાં પણ મિત્રો તેની સાથે ચાલ ચાલી અને જે છે તેને ફસાવવાના પ્રયાસ કરતી હોય એવું રેકોર્ડિંગ હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ છે. તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો આ સુનીતા જે છે એ આ ભાઈને ફસાવવાના પ્રયાસો કઈ રીતે કરી રહી છે અને કઈ રીતે તેને ખોટા કેસમાં મનસુખભાઈ રાઠોડને ફસાવશે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમે કોણ ફોન હતો તમારો?
કોણ બોલો તમે?
તમને ખબર નથી કોણ બોલું છું? તમે ફોન કર્યું?
પણ મને ખબર નથી ને, આમાં મારો ક્યાં ફોન આવ્યો હવે?
હે, તમારો એમાં મિસ કોલ છે તો તમે અહીંયા આવો ને ચોકી,
કઈ કઈ ચોકી?
અહીંયા જામનગર ચોકી આવો એટલે તમને હું દેખાડું તમે કોણે ફોન કરાવ્યું. તું ચાવડા બોલે ને?
કોણ ચાવડા?
આ તાર તું ચાવડા બોલે, તું તાર નંબરમાં આવે છે.
કોણ ચાવડા? તમે કોણ બોલો એ તો કયો.
હું કોણ બોલું છું તો તું તે ભાન નથી પડતી, તે મિસ કોલ કર્યો છે. હે, આ તારા ફોન નંબર છે એમાં તું આવી જાય પોલીસ ચોકીએ,
કઈ મિસ કોલ કર્યો? જોતા કઈ મિસ કોલ કઈ કર્યો?
આમાં મિસ કોલ છે બરોબર.
કેટલા વાગ્યાનો છે? કેટલા વાગ્યાનો મિસ કોલ છે?
તો એ નહીં તો એમ એમ તારા નંબર મારા પાસે આવ્યા છે ભાઈ.
પણ તો ક્યાંથી કેને મિસ કોલ?
ઉભો રે, ઉભા રે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ, એક જ મિનિટ. ભાઈ સમજી લ્યો ને તમે, 5:30 વાગ્યા, 5:45 વાગ્યાનો છે,
એક મિનિટ બેન જોઈ લઉં.
17:51, ચાવડા નરેશ, બરોબર ને?
સત્તર ને એક એક, હા એક મિનિટ જોઈ લઉં. હા એક મિનિટ જોઈ લઉં જારો. ચશ્મા આપો તો મને.
એક ફંટરીયો હે ને સવારથી હેરાન કરે બેઠો 3 વાગ્યાથી.
19 સેકન્ડ. ચશ્મા આમાં છે? હા રે. હે એક મિનિટ ચાલો. 85 11 61 00 54.
89 બેન નથી.
હા, તો તમારા નંબર મારા પાસે એમ એમ આવ્યા છે, ચાવડા નરેશ લખેલો છે ભાઈ.
તો હા, પણ બેન વાત હે નથી, હું તમને નથી ઓળખતો બેન, તમે મને નથી ઓળખતા, પણ આ નંબર મારામાં નથી આવ્યા.
હું તમને ઓળખું છું? હું તમને ઓળખું છું? એને તો તમારા ફોનમાંથી એમ હાથ પગ આવી ગયા, એમ એમ મિસ કોલ થઈ ગયો છે. એક માણસ છે ચાવડા કરીને જ છે, એ 4 વાગ્યાનો હેરાન કરે છે.
હા
એમાં 15 ફોન છે, બરોબર? એ બધા બધા લિસ્ટ હું પોલીસ સ્ટેશનમાં દઈશ. પછી તમારો કેમ ફોન લાગ્યો, શું લાગ્યો, એ તમે પોલીસ સ્ટેશનમાં જવાબ દેજો.
હા
તમારો મિસ કોલ છે મારા ફોનમાં, બરોબર?
હા હા.
બરોબર ને? એટલે મને એક હેરાન કરે છે માણસ, રાઈટ વ્યક્તિ છે, એ ચાવડા જ છે.
પણ બેન મારે હું તમને વાત કરું, મારામાં નથી મિસકો, તમારો નંબર બતાવતા, તમારો આ નંબર આવ્યો ને એ બતાવે છે.
નહીં તો તમને સ્ક્રીનશોટ મોકલું?
હા, મોકલો ને બેન.
હાલો.
હલો સાહેબ, પરમ દિવસે ફોન હતું.
હા, મારો?
હા, એક્સ એમએલએ કાલાવડથી છો ને તમે?
હા, પૂર્વ.
હા સાહેબ, જાણ નહોતી, બરોબર? હાલો
ના ના, મેં નથી કર્યો પરમદી.
સાહેબ, તમારો મિસ કોલ છે.
ના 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 ના.
કાલાવડથી જે ફોટો આવી જાય છે એમએલએ નો ભાઈ, બાકી અત્યારે ખોટું બોલતા હશી.
હમ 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 તમે ક્યાંથી બોલો?
હું જામનગરથી છું, સુનીતાબેન.
હા બોલો.
તો સાહેબ એક ફોન હતો તમારો એટલે કહું, હું હતું
ના ના, મારો નહીં હોય બેન, તમારી ભૂલ થાય છે.
સ્ક્રીનશોટ કરી મોકલું?
તો મને ખબર નથી, તો ખબર નથી મને. કોકે કર્યો હોય તો બીજા નંબરની વાત છે.
તો તમારે અહીંયા એ નહીં, તમારા બ્રાન્ચમાં તમે જ બેહો છો કે બીજા કોઈ બેહે છે?
ના, હું અત્યારે અહીંયા નથી, હું તો અત્યારે કચ્છમાં હોઉં, હું બહાર હોઉં અત્યારે.
શું કહો છો?
હું બહાર જો અત્યારે જામનગરમાં છું જ નહીં.
એટલે ચેતનભાઈ ને તમે તો?
હા, ચેતન ભાંભી, પૂર્વ એક્સ એમએલએ પીએ, જિલ્લા દલિત સમાજ શહેર પ્રમુખ.
એટલે એમએલએ ના પીઆઈ છો ને તમે?
હું પૂર્વ પીએ હતો, અત્યારે નથી બેન, પૂર્વ પીએ હતો.
અચ્છા, એટલે અત્યારે તમારું કઈ
અત્યારે નથી, અત્યારે હું કચ્છમાં જોબ ઉપર છું, અત્યારે નથી.
એમ કઈ યોગદાન તમારું કઈ જોતું હોય તો કઈ કરાવે?
કાંઈ ના, હું ક્યાંય નથી. ના, મેં મૂકી દીધું જામનગરમાં, બહુ મને કરવા અનુભવ થઈ ગયા, મૂકી દીધું બધું હો સમાજ માટે.
બરોબર. ફોન હતું ને એટલે સાહેબ તમને ફોન કરી, તમારો મિસ કોલ હતું એટલે
હે? ના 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 બેન, તમારી ભૂલ થાય, મારો ના હોય ક્યાંય મિસ કોલ.
સ્ક્રીનશોટ મોકલું?
એ છે, મને ખબર ને, અત્યારે તમારો ફોન આવ્યો, મેં બાકી કોકને ફોન આપ્યો ને કોકે કર્યો, બાકી હું ક્યાંય ના હોય બેન, હું કોઈને ફોન કરતો નથી.
પણ હું કોઈ અમે લેડીઝ નંબર હોય તો અમે કોઈને ફોન કરી દઈ
હા, પણ ના કરું બેન, હું ક્યાંય જિંદગીમાં કોઈ દી કોઈ લેડીઝ હારે મારી આટલી બધી ક્યાં, તમારો બીજો ફોન આવ્યો, હું મારા બેન હગા બેન હારે આટલી વાત નથી કરતો એમ.
તો એ તમે એ જ કહું છું, સ્ક્રીનશોટ મોકલો. ભલે અગાથી કરતા હો કે ન કરતા હોય, સ્ક્રીનશોટ મોકલો.
તો હશે, મને ખબર નહીં હોય.